સરકાર દ્વારા ગરીબી રેખા હેઠળ જીવતા પરિવારો માટે અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવતી હોય છે ત્યારે યોજનાના અમલીકરણ હેઠળ ગરીબો સુધી યોજનાઓ પહોંચે અને તેઓને યોજનાનો લાભ મળી રહે તે માટે સરકાર તમામ પ્રકારે ગરીબોની સાથે હોય છે ત્યારે કેટલાક એ પ્રકારના પણ બનાવો સામે આવતા હોય છે જેમાં યોજનાની આળમાં માફિયાઓ તેનો દુરુપયોગ કરતા હોય છે તેવી જ રીતે પાદરામાં પણ એક બનાવ સામે આવ્યો છે જેમાં પાદરા તાલુકાના વડુ ગામના બે પરિવારો દ્વારા ઉજ્જવલા યોજના અનુસાર ગેસ કનેક્શન લેવા માટેની માહિતીનું ગેસ કનેક્શન લેવા માટે નક્કી કરવામાં આવ્યું હતું ત્યારે પરિવાર દ્વારા બે હજાર ઓગણીસમાં ગેસ કનેક્શન લેવા માટે અરજી કરવામાં આવી હતી ત્યારે તેઓની અરજી બાદ તેઓનો સરકારી યોજનામાં લાભ મળ્યો હતો ત્યારે પરિવારને ગેસ કનેક્શન અંગે ફોર્મ પાસ થઈ જવા પામ્યું હતું અને પરિવારને કનેક્શન મળ્યું છે તે અંગેની જાણ ગેસ એજન્સી દ્વારા કરવામાં આવી નહોતી આવી અને તેઓને જણાવવામાં આવ્યું હતું કે તેઓનું ફોર્મ રદ થવા પામ્યું છે ત્યારબાદ બે હજાર ઓગણીસથી લઈને વડુ ગામના બે પરિવારો જેઓના નામે અન્ય બીજા વ્યક્તિઓ ઉજ્જવલા યોજના હેઠળ બે પરિવારોના નામના ગેસ કનેક્શન ઉપયોગ કરી રહ્યા છે જે અંગેની પરિવારોને જાણ થતાં તેઓ દ્વારા ગેરરીતિ થઈ હોવાના આક્ષેપો સાથે વડુ પોલીસ મથકે અરજી કરવામાં આવી હતી ત્યારે આ બાબતને લઈને જિલ્લા ડીવાયએસપી સહિત કલેક્ટર કચેરી તેમજ લાગત અધિકારીઓને પણ રજૂઆતો કરવામાં આવી છે બે હજાર ઓગણીસમાં મમ્મીનો બોટલ આવ્યો બે હજાર ઓગણીસમાં રમીલાબેન રવિષભાઈ રાણા સરકારે એક રૂપિયાનો બોટલ યોજ ઉજાળા બોટલ હતો તે બે હજાર ઓગણીસમાં બોટલ ને એ ભાઈ છીએ ભાઈ લઈ લીધી છે એ મારા મમ્મીનું કરે છે ને કોઈ ભરવાનો છોકરો વાપરા છે એ સબસીડી પહેલાં એના ખાતામાં પડે છે એને ગયા ત્રીજા મહિનાની બોટલ ભરાયો હતો મોબાઈલ દેખી ગેસ એજન્સી સંજયભાઈ અને ચંદ્રભાઈ નામ છે એમનું એવું છે હા

ને ત્યારે અમને ખબર પડી કે અમારું કનેક્શન ઉજ્જવલાનું કનેક્શન ફાળવાઈ ગયું છે બે હજાર ઓગણીસમાં પણ અમને અત્યાર કેવાય માટે જ્યારે આવ્યા ત્યારે અમને ખબર પડી કે ભાઈ અમારું કનેક્શન આવી ગયેલું છે ત્યાર પછી અમે કનેક્શન માટે જે મોભા ગામમાં નિયુક્તિ એજન્સી છે ત્યાં જઈને અમે તપાસ કરી કે ભાઈ આ કનેક્શન અમારા નામનું તો ત્યાંથી અમને જાણવા મળ્યું છે કે ભાઈ તમારું કનેક્શન બે હજાર ઓગણીસની અંદર ફાળવાઈ ગયું છે તો અમને કનેક્શન મળી નથી તો એ બાબતે અમે ત્યારબાદ અમે આગળ જે અમે કાર્યવાહી કરવાની છે તે અમે અમે તમને ત્યાંથી અમને જાણ કરી કે ભાઈ તમારે જે કહેશો એ કાયદેસર તમે કાર્યવાહી કરશો તો અમે આગળ જઈ અને અરજી લખીને ઉજ્જવલા કનેક્શન અમને મળી નથી એ માટે અમે અરજી કરેલી છે છ જગાએ મેં અરજી કરેલી છે તો મારે સર એક જ વસ્તુ છે સરકાર છે મારો એક જ નિયત છે કે જે બી મને કનેક્શન નથી ને જે લોકો ફ્રોડ કરીને મારું કનેક્શન બીજા વાપરે છે તો મારી સરકાર બસ એક જ અપીલ છે કે જે લોકોએ મારું કનેક્શન ફ્રોડ રીતે મારું એકલું નહીં અત્યાર સુધી કેટલાય લોકોનું આવું થયેલું છે તો બસ મારે એક જ વસ્તુ છે કે ભાઈ મને કાયદેસરની કાર્યવાહી કરે અને જે લોકો ફ્રોડ કરે છે એમને જે બનતી સજા કરે બસ મારી બીજું ઓપેક્ષું કેવું છે નહીં અમને બસ આટલું મારે એમની અપીલ છે